અષાઢ સુધી અગિયારસને
આપણને બહુ જાજી ખબર પડે ને, દાદા દાદા કહેતા હતા ને એટલે થોડીક જાણકારી લીધી. મમ્મી આપણને કાંઈક કહે છે, હું મમ્મી કયો આ છે. રાહુલભાઈ બે ગયા જમવા, પણ આ થાળીમાં તો છે નહીં કાંઈ. રાહુલ હું જમવા બેઠો? તો હાલો હવે આપણે ખાઈ લેવી પછી. હાય ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ ગાઈસ. હવે આપણે અત્યારે 10 વાગે જાગ્યા છીએ અને કાલે હું કહેતી હતી એવી જ રીતે આજે તથ્ય 3 વાગ્યા સુધી જગાડ્યા છે આપણને, એટલે આપણે 10 વાગે જાગ્યા છીએ. તો હાલો હવે આપણે નાસ્તો કરી લેવી, કારણ કે બહુ ભૂખ લાગી છે. તો નાસ્તામાં છે ભાખરી અને મસ્તનો ચા. એટલે હવે નાસ્તો કરી લેવી. ચાલો બધા નાસ્તો કરવા. તીર્થ, તીર્થને રમાડવા કોણ આવ્યું છે? કોણ આવ્યું તીર્થને રમાડવા? બા આવ્યા છે, બા આવ્યા. હે દીકુને રમાડવા બા આવ્યા.
અષાઢ સુધી અગિયારસને રવિવાર, તારીખ 6 7 2000.
6 7.
અશ્વ, અશ્વ એટલે ઘોડો જ કહેવાય ને.
અશ્વ એટલે ઘોડો. આ ઘોડો એનું વાહન છે અને આદરાનું વાહન ઉંદર હતું ને?
હા, આદરામાં છે એનું
ઉંદર.
એ અસળે તે કડે ગધેડાનું, તે કડે મઘામાં છે મોરનું વાહન. સંજોગે વરસાદ મઘા કડે પૂર્વમાં
તો કેટલા હોય નક્ષત્ર?
વાહન ઉંદરનું, પૂર્વમાં ઉંદરનું વાહન.
પાછું આદરામાં તો ને કરી.
હા, અને ઓતરામાં છે વાહન અશ્વ, પાછું એ અશ્વ.
પાછો ઘોડાનું.
ઓતરામાં.
છેલ્લું કયું નક્ષત્ર હોય?
હા, એમાં ઓતરામાં વરસાદ વધારે થાય.
છેલ્લું કયું? છેલ્લી હાથી. છેલ્લી હાથીઓ, છેલ્લો હાથીઓ.
હે,
સીતરા વાહન થાય નહીં. વાહન મહિષી.
મહિષી.
મહિષી એટલે?
મહિષી એટલે એ આ ઓલો મહિષી માનો એને કાઢ્યો હતો ને, પાડાનો થથડો કર્યો હતો ને મહિષી માં નામ પાડ્યું હતું એનું.
એવું?
એટલે પાડો.
પાડો થાય એવું છે. તો જો ગાઈસ, આપણે નક્ષત્ર જોયા છે. આપણને કઈ ખબર પડે ને નક્ષત્રમાં. દાદા જો કાંઈક ચોપડી લાવ્યા છે. આ દાદાની ચોપડી છે જો, નક્ષત્રની. જો આમાંથી આપણે જોતા હતા વાહન ને નક્ષત્ર ને એવું બધું, આપણને બહુ ઝાઝી ખબર પડે ને. દાદા દાદા કહેતા હતા ને એટલે થોડીક જાણકારી લીધી. હમણાં આવ્યા હતા ફઈ, તીર્થને રમાડ્યો. તથ્ય તો હૂતો તો, ભાઈને ઉજાગરો હતો એટલે હુવે જ ને. તથ્ય હૂતો હતો અને આપણે તીર્થને ફઈ રમાડીને ગયા હમણાં. હે ગાઈઝ, તો આપણે હવે બેસી ગયા છીએ જમવા અને જોઈ લ્યો, દાદા, પપ્પા, અમિત ને હું, અમે ચાર જણા ત્યાં જમવા બેઠા છીએ. જે અલ્પભાઈ આવ્યો નથી. દક્ષા ભાભી ને અલ્પભાઈ પછી જમશે, અલ્પભાઈ આવી જાય પછી. અને મમ્મી જુઓ હિસકો નાખે બિચારાને. અને અહીંયા તથ્યભાઈ હોતન જમવા બેસી ગયા છે દાદાની ને પપ્પાની વચ્ચે. અને હવે આપણે જમવા બેસી ગયા છે, જમી લેવી. હું પપ્પા, એનું શાક?
તુરિયા, બટેટા, ટમેટા, ચણિયાનું દાળ ભાત.
તો જુઓ, આ છે તુરિયાનું શાક, આ દાળ ફ્રાય બનાવી છે. આજે દક્ષા ભાભીની રજા હતી ને એટલે આ દાળ ફ્રાય બની છે મારા ઘરે. અને ભાખરી છે, રોટલી છે અને બટેટા ચણાનું શાક છે અને ભાતની આમ પડ્યું છે. એ ન્યા ઠેઠ લેવા નથી જતી, મને આળા સડે. હું ખાઈ લઉં પહેલાં. તો આપણે પહેલાં જમી લેવી, પહેલાં ખાઈ લેવી. અને આ છે ને બેઠો તો ખબર છે, આમ આવી રીતના પગ ચડાવીને બેઠો હતો. મેં બ્લોગ શરૂ કર્યો ને તો પોતે હરખો બે ગયો પલોઠી વાળાને જોઈને તમે. એ इसके दिखाने के દાંત અલગ હે और ચબાને કે હાથી જેવો છે. હાથીના દેખાવના દાંત અલગ હોય ને ચાવરના અલગ હોય. આ હાથી છે જો. અને આની યુટ્યુબમાં ચેનલ છે કાર્ટૂન સ્ટોરી કરી, તો પ્લીઝ બધા અહીંયા જઈને સબસ્ક્રાઇબ કરી નાખો. હે ગાઈઝ, અત્યારે વાગ્યા છે 7:45 અને અત્યારે આપણે નવરા થયા. અત્યાર સુધી નવરા જ હતા, આપણું વ્લોગ નો ઉતાર્યો એવું હતું. તો આપણે અત્યારે વ્લોગ પાછો શરૂ કરી દઈએ છીએ. હે મમ્મી આપણને કાંઈક કહે છે. હું મમ્મી કયો એવું છે. કાંઈ નહીં કાંઈ, જો આપણે અત્યારે વ્લોગ પાછો શરૂ કરી દીધો છે અને એ દેખો યાર, એક આ મૂર્તિઓ છે અમારે અને એક આ, આને તો તમે સારી રીતે ઓળખો. નાની બનશે ને તો જો આવા હાલ થાય, બે બાજુ જો નાખવા પડે છે હિસકા. તો આપણે જો દક્ષા ભાભી અત્યારમાં જમવાનું બનાવી નાખ્યું છે બધું.
અને આપણે દૂધ પણ આવી ગયું છે અને અંદર જો કાંઈક બને છે, તડ તડ અવાજ આવે છે. અરે વાહ, અહીં જો ભજીયા બની ગયા છે, મસ્તીના ગોટા છે કા? આ ગોટા બની ગયા છે ગરમા ગરમ લાઈ ગોટા ખાવા હોય એ આવી જાજો આપણી ઘરે. મસ્ત મજાના ગોટા બની ગયા છે, મસ્ત સુગંધ આવે છે. તો દક્ષા ભાભી, કઈ કેવું છે તમારે?
હાલો તે મરસાના આખા.
આખા મરસાના? હા, તો જો પટ્ટી મરસા અત્યારે તળાય છે. જેને પટ્ટીના ભાવતા હોય એ વહી આવજો. અને હજી અહીંયા ડુંગળીના બાકી છે, ડુંગળીના તે બનાવશે છેલ્લે. ગોટા બની ગયા છે, મરચાના બને છે અને ડુંગળીના બાકી છે. જેને ખાવા હોય એ વહી આવજો ભજીયા. નાનીમાં ભૂખા થઈ ગયા છે, તો આપણે નાનીમાં હાટું એક ગોટો લઈ જાવી, મસ્ત મજાનો ગોટો. તો આલ્યો ગોટો ખાવ ને હિસકો નાખવાનું જરૂર રાખજો, મારે છોકરા રોવે નહીં, ધ્યાન રાખજો. તો હાલો બધા જમવા. આજે જમવામાં છે શું છે પપ્પા જમવામાં આજે?
ભજીયા, ડુંગળીના ગોટા, આખા મરચાના.
આખા મરચાના.
ભાખરી પાડી.
આખા મરસાના ક્યાં છે બધા?
આર્ય આખા મરચાના.
પટ્ટી ભજીયા છે. તો જો આ છે પાલકની ભાજી, આ ભીંડાનું શાક, ચટણી, દૂધ.
આ પરબારો કરવા આવ્યો તો.
અને દાદા છે. કેમ છે દાદા? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ છે રાહુલભાઈ, બે ગયા જમવા, પણ આ થાળીમાં તો છે નહીં કઈ. રાહુલ હું જમવા બેઠો <laughs> એટલે રોવા નથી મળ્યો ને ક્યાંક.
નથી પણ.
બસ જો આટલી તો ખાવા મળે હવે.
ચમચી હતી ખાલી, ચમચી હું કરું?
અને આ હાથી જો.
રેડી.
એને હારવેલમાં ગયો તો કેવું ગયું? હારવેલમાં ગયો તો જે ખાવુમાં એવું કવડાયું.
કાંઈ નહીં, સાફ
તો હાલો હવે આપણે ખાઈ લેવી પછી. અને અહીંયા જો નાની માનું કામ જો કન્ટિન્યુ હિસકો નાખવાનું છે. વાગ્યા છે 11 અને અમારા તથ્યભાઈને તે જો સવાર પડે છે. કેટલા વાગ્યા સુધી જાગે કાંઈ નક્કી નહીં. તો આપણે હવે સવારે મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.